માઉન્ટ મેરીના પવિત્ર મા મરિયમની 9 દિવસની ભક્તિ. પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમીન. હે અત્યંત પવિત્ર મરિયમ, અમારા પ્રભુ ઈસુ ખ્રિસ્તના માતા, પાપીઓના આશ્રયસ્થાન, સમગ્ર ભક્તજનો માટે મોત માવલીનું નામ ધરાવનાર, હું તમારું અભિવાદન કરું છું. બે હાથ જોડીને વંદન કરું છું. તમારી મધ્યસ્થી ખૂબ જ શક્તિશાળી છે. કોઈ પણ તારા શરણે આવેલ કદી નિરાશ થયું નથી. તમારા શરણે આવેલ સૌ કોઈને તમે ઉગારી લો છો. અનેક દર્દીઓના દર્દ તમે દૂર કર્યા છે. હું પણ આજે તારા ચરણોમાં આવી છું. મારી અરજ સાંભળી મને મદદ કરવાની કૃપા કરો. આમીન. અહીં તમારી વિનંતીઓ ભક્તિભાવપૂર્વક રજૂ કરો. હે અમારા બાપ, તું સ્વર્ગમાં છે, તારું નામ પવિત્ર મનાવો, તારું રાજ્ય આવો, જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાઓ. અમારી દરરોજની રોટલી આજ અમને આપ, અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર, અને અમને પરીક્ષણમાં ન લાવ, પણ ભૂંડાઈથી અમને બચાવ. આમીન. પ્રણામ મારિયા, કૃપાથી પૂર્ણ, પ્રભુ તારી સાથે છે. ભાગ્યવંત સ્ત્રીઓમાં અને ભાગ્યવંત તારા ઉદરનું ફળ ઈસુ. હે પવિત્ર મારિયા, પરમેશ્વરની માં, અમો પાપીઓની વાસ્તે વિનંતી કર, હમણાં અને અમારા મોતની વખતે. આમીન. પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ, જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ. આમીન. ઓ મારા પરમેશ્વર તથા સ્વામી, બધું જ તારા વૈભવને માટે થાવ. આમીન. પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમીન.
ઉદરનું ફળ ઈસુ. હે પવિત્ર મારિયા, પરમેશ્વરની માં, અમો પાપીઓની વાસ્તે વિનંતી કર, હમણાં અને અમારા મોતની વખતે. આમીન. પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની.